નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેત્રંગના ચાસવડ ખાતેની દૂધ મંડળી- મંડળીમાં થયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો. એલસીબીની ટીમે આ ગુના હેઠળ સાત ઇસમોને ઝડપી લઈને અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે આવેલ દૂધ ઉત્પાદક મંડળીના ગોડાઉનમાં થયેલ રૂપિયા પાંચ પોઈન્ટ એકસઠ લાખની કિંમતના ઘીના જથ્થાની ચોરીનો ભેદ ઉકેલીને ગુના હેઠળ કુલ સાત ઇસમોને ઝડપી લઈને અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં વણ ઉકેલ્યા ગુનાઓના ભેદ ઉકેલીને આરોપીઓને ઝડપી લેવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, તેના અનુસંધાને ભરૂચ local crime branch P I M P વાળાએ એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં થયેલ ચોરી જેવા ગુનાઓના ભેદ ઉકેલવા કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન એલસીબી પીઆઈ એમ એમ રાઠોડની ટીમને ગતરોજ બાતમી મળેલ કે ચાસવડ ખાતે આવેલ દૂધ ડેરીમાં ઘીના ડબ્બાઓની ચોરી થયેલ, જેમાં ઝરણા ગામનો કિરણ રણજીતભાઈ વસાવા, ભેંસ ખેતર ગામના કિશન મહેશભાઈ વસાવા, અજય જગદીશભાઈ વસાવા તથા જગદીશભાઈ રામાભાઈ વસાવા, ડુંગરી ગામનો પ્રહલાદ છનાભાઈ વસાવા તથા કામલિયા ગામનો જતીન નાનુભાઈ વસાવા સંડોવાયેલ છે અને આ તમામ ઈસમો ઝરવાણી બસ સ્ટેન્ડ નજીક ખેતરમાં ભેગા થયેલ છે અને એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે તપાસ કરતા ઉપરોક્ત છ ઈસમો મળી આવ્યા હતા. તે લોકોને ઝડપી લઈને અંકલેશ્વર ખાતે એલસીબીની ઓફિસે લઈ જઈને તેમની પૂછપરછ કરતા તમામ આરોપી ભાંગી પડેલ અને તેઓએ ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. કિરણ રણજીતભાઈ વસાવાએ જણાવેલ કે આજથી આશરે બે મહિના પહેલા તેણે અન્ય ઈસમો સાથે ભેગા મળીને ચાસવડ ડેરીના ગોડાઉનમાં પડેલ ઘીના ડબ્બાઓની ચોરી કરવાનું નક્કી કરેલ અને ત્યારબાદ તેઓ ચાસવડ ડેરીમાં પાછળનું પતરું તોડીને ડેરીમાં ગયા હતા અને ડેરીમાં પડેલ ઘીના ડબ્બાઓની ચોરી કરેલ અને આ ચોરી કરેલ ઘી પ્રહલાદ વસાવા તથા કિશન વસાવાને વેચવા માટે આપતા હતા. જેઓ બજારમાં અલગ અલગ દુકાને વેચી આવતા, તેમાંથી જે રૂપિયા મળતા તે તેઓ સરખા ભાગે વેચી લેતા અને આવી રીતે છેલ્લા બે મહિનામાં ઘણી બધી વખત ચાસવડ ડેરીમાંથી ઘીના ડબ્બાની ચોરી કરી હતી. પરંતુ થોડા સમય પછી બજારમાં ઘીના ડબ્બા આપવા જતા દુકાનવાળા બિલની માંગણી કરતા હતા, જેથી નેત્રંગ બજારમાં ગાંધી પ્રોવિઝન નામની દુકાનમાં ગોપાલભાઈ શંકરભાઈ ગાંધીને વેચાણ કરતા હતા અને તેઓ બિલ માંગતા નહીં. ચોરી કરેલ ઘીના ડબ્બા આ ગાંધી પ્રોવિઝન નામની દુકાનમાં વેચાણ કરેલ હોવાનું જણાવતા ચોરી કરનાર કુલ છ આરોપીઓ તથા ચોરીનો માલ લેનાર એક ઇસમ મળી કુલ સાત ઇસમોને ઝડપી લઈને આગળની તપાસ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને સોંપ્યા હતા. નેત્રંગ પોલીસને જાણ કરી હતી. આ ગુના હેઠળ એક ઇસમ રાજેન્દ્ર જગદીશ વસાવા, રહેઠાણ ભેંસ ખેતર, તાલુકા નેત્રંગનાઓને વોન્ટેડ જાહેર કર્યો હતો. રિપોર્ટર અબ્દુલ રૌફ ખત્રી, ન્યૂઝ.